કેમ છો? આયો બધા મજામાં છો? હું પણ મજામાં છું. રેખા પણ સારી ઠંડી લાગે છે રેખાડીને અને ઠરી ગઈ છે અને વાસણ ધોવાનું ચાલુ છે. જો વાસણ ધોવાઈ રહી છે સવાર સવારથી બેઠી બેઠી. શું કરો બબુ?
નહીં દેખાતું?
નથી દેખાતો તાર તો તમારે કર આ રેખાડી કરે છે રોટલા અને શાક બનાવ્યું છે ઝાલરનું. શાક શાક બનાવ્યું છે?
ઝાલરનું.
હમ. એ રોટલા બનાવે. મારે ખાવું છે મકાઈમાં દવા ચોટવા, શાક ચડવાનું ચાલુ છે. જો આપણે દવા છાંટવાનું ચાલુ છે અને હું મકાઈમાં દવા છોટું રહ્યો છું અને બધા ઘરે રોટલા અને જીરો ને એવું બધું નેદવાનું ચાલુ છે અને આપણે મકાઈમાં દવા છોટવી છે તો મોટું બીજું જબ્બર બાંધી દીધું છે અને બસ ચોટવાનું ચાલુ કરી દીધું છે. જીવાત ખૂબ વધારે પડી છે ને એટલા માટે એટલે દવા તો છોટવી જ પડશે. જો કેટલી મોટી મકાઈ છે આપણે, આટલી મોટી મોટી મકાઈ છોટવાની છે. દવા બીજું બીજું છાંટી દઈએ ફટાફટ. હજી રોટલા ખાવાના બાકી છે, રોટલા ઘરે જઈને ખાવા છે. અને આનામ ઈયળો કઈ ને ઈયળો ખૂબ પડી છે એટલા માટે ઈયળની દવા છે. જો તો આપણે પછી ઘરે જઈએ, ઘરે જઈને રોટલા ખાવાના છે. અને આ તો દવા ખૂબ ભારે છે પાછી. હું કોઈ દવા મોઢું નથી બાંધતો પણ આ દવા મોઢું બાંધવું પડે છે. અને કેવી કેવી જગ્યાએ એ એટલી મોટી છે, હાથ કેટલો ઉપર રાખવો પડે. મારા ગયા એ દવા તો. અને ઉપરથી આજ તો વાયરો છે એટલે ઉપરથી કાઠું છે, વાયરો પવન ખૂબ છે. તો ફ્રેન્ડ આપણે દવા બીજી છોટી પડી. હવે રીરમ નેદવા આવ્યા, નાયા ધોયા પરા અમારા હારો નેદી રાખી અને આ ભાગનું નેદેલું છે. જો કેટલો ચોખ્ખો દેખાય આ નેદણ. કોમેન્ટ કરજો કે શું શું નેદનમાં છે. આખી જિંદગીનું નેદણ છે ને અમારે નેદવું પડે છે ને અમે નેદરા ભગવાને લસી આલ્યું છે. પેલા વિદ્યા તો રેખાને કરે છે, મધુરિયા મોડે નેદવાનું છે.
જબર ચાકર ના જો દી પેલા પડે હો.
ઓલે ક્યાં છે?
પણ દીકરું પડે ને એના માથે. અમે કે નહીં રાતા હવા
તેણ હા, વેલા ખાવા ખાઈ ગયા.
હા, તો મેલ તો ટોલે કરવા થાય.
ના રે, દીવા ને દીવા તો પૈન દે.
ઈયો કન તો દૂધ હોય છે, પણ પૂરું બોલે છે. જીરા કાકા તમે
હાલે છે આવડે કરી કઈ ના
જીરા વિશ્વાસ તમે કરો, હું ખુદ નથી કરતો. આપણે રત્ન કાકા એ કરો, રત્ન કાકા કરી સોનો વસ્તુ નહીં રાખો.
તમારે તો હોય તો જો.
હા, બધી ના રાખે રત્ન કાકા. હવે બીજા કાકા વિશ્વાસ છે.
જ્યાં શાકર કાકી ઈ તમે કરી હતી.
હા તો અમે શાક બનાવી તો હોય, તમારે બનાવી તો.
વાત મસ્ત બની હતી.
તમે ખાતો હતા?
હે.
તમે ખાતો હતા?
જોવા હવે જવું છે ચા મૂકવા ને બધા એને દવાનું ચાલુ છે. આપણે એને તને જઈએ ચા મૂકવા, તો મૂકી દઈએ ચા. જો ખેતરમાં કેટલા મજૂર કામ કરે છે. ઠંડી આજ તો વાયરો છે, ખૂબ બધો વાયરો છે, ખૂબ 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 વાયરો છે. ચલો હવે ચા બીજો મેલપરો એટલે પટી જાય.